આ ન્યૂઝના સ્પોન્સર છે સોમવારી હાટ બજાર, જે bilimora ના આઈટીઆઈ સામેના મેદાનમાં શરૂ થઈ રહ્યો છે. આજના ન્યૂઝના સંવાદદાતા છે અર્પિત પટેલ. આ વર્ષે bilimora માં વિઘ્નહર્તા યુવક મંડળ અને hindulions સંગઠન એમ બે મોટા આયોજકો દ્વારા navratriનું આયોજન કરવામાં આવશે. navratriને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં bilimora ની પ્રજા navratri દરમિયાન આ બે ગ્રાઉન્ડ પર ઉત્સવ માણવા ભેગા થશે, જેમાં પ્રજાને કોઈ સમસ્યા ન ઊભી થાય. જનહિતાર્થે તેમની સુરક્ષા માટે bilimora ના પીઆઈ કે ડી નકુમ દ્વારા સ્થળ તપાસ હાથ ધરાઈ, જેમાં ખેલૈયાઓના પ્રવેશથી લઈને અંદર પ્રેક્ષકોની બેઠક વ્યવસ્થા તેમજ પાર્કિંગ વિશેનું આયોજન વિશે સ્થળ નીરીક્ષણ કરાયું, તેમજ અન્ય સુરક્ષાના મુદ્દાઓ વિશે ચર્ચા કરાઈ. bilimora પોલીસ તંત્રનો સાથ સહકાર ઉત્સવની શાંતિ સલામતી માટે રહેશે તેવું સૂત્રો પરથી જાણવા મળ્યું છે.